દ્વારિકાધીશની જય, લીરબાઈ માત કી જય, રામદેવજી મહારાજ કી જય, ગુરુદેવની જય, જય જય સીતારામ. આજે હું આ એક ઘાહિયું બનાવવાની છે, છોકરીઓને પહેરવાનું. મેરની દીકરીઓ હોય, એ કુંવારીઓ હોય એ ઘાહિયું પહેરે, પરણેલી હોય તો ઢારવો પહેરે. તો નાની છોકરી છે દસ વર્ષની, એના હાટું હું એક ઘાહિયું સીવવાની છે. તો આ ત્રણ મીટર કાપડ લીધું, તો એમાંથી કેટલું જોઈએ ને ફર્સ્ટ ટાઈમ હીવા કે જો કે હું કોઈ દી ક્લાસ કરેલી નથી, કોઈ દી યુટ્યુબમાંથી જોવે ને હસો આપતા શીખી, સિલાઈ કરતા શીખી, એટલે થોડોક કંઈ ફેરફાર આવે તોય મને માફ કરી દેજો કે આય ન કરાય ને આય ન કરાય ને. પણ હું મારી રીતે હીવા ઘાહિયું, એટલે હું આમાં વીડિયો મૂકા. હે કંઈ ઘાહિયાનો વીડિયો નહોતો, અમારે હીવવું હતું તો શીખવું હતું, પણ એ કંઈ વીડિયો જ નહોતો ઘાહિયાનો. તો હું કે હાલો એ હું એક બનાવીને મૂકા ઘાહિયાનો વીડિયો. તો જો આ ઘાહિયા અને એમાંથી એક કટકો મેં કાપ્યો એવડો મારે અંદાજે, જો કે મને કોઈ માપ લેતા કે કંઈ આવડતું નહીં, તો અંદાજે કાપે ને એટલો મેં લીધો, દોઢક મીટર જેટલો ઈ હે, બરોબર. એનું બનાવવાની છે ઓલી ધોતી આવે એ. પછી આ એક આપણે આ હાંભો શેડો આવે આવી રીતે આંઢાને હાંભો, આ ઈ કરવાની છે. પછી આનો આપણે એક આલો આંઢો બનાવે એ છે, બરાબર. ને આનો નેફો બનાવે ને એમાં એને નાળી નાખે ત્યાંથી છોકરીઓની વારવાનું કંઈ કાંઈ ન રહે, નેફો નાખે ને નાળી નાખે ને પહેરે લઈએ. ને જ્યાંક નેફો કરીએ ને તે થોડીક સિલાઈ ભરી દે તો નાની છોકરી તો વધતી હોય તો બીજે વેરે એ પહેરવા થાય, તો એવા હાટું છે ને આ એક નેફો બનાવવાની છે એવું. ને આ એટલું કાપડ વધ્યું છે, હવે આમાંથી કેટલું વધે પાછું કંઈક જરૂર પડીએ તો આમાંથી વેચતે જ હું લગભગ મીટર જેટલું વધ્યું, આ બે મીટરનું હે, દસ વર્ષની છોકરીની બે મીટરમાં થઈ જાય ઘાહિયું. મારે અંદાજે મેં વેચર્યું હી માથેથી બે મીટર જેટલું ઈ હે. તો એવું સીવવાનું સ્ટાર્ટ કરા. એટલું પાછળ કાંગર મૂકે ને આથી હું સીપટા લા, એ પછી કેવું થાય એ પણ એ પણ હું તમને દેખાડી આમાં ને વિડીયામાં. ને અટાણેથી જ આવી રીતે સીપટા લે ને હીવા.
આવી રીતે સીપટા લે ને હું હીવા. આવી રીતે સીપટા લીધા ને જો હા કે આ કોરા પરથી આવે છે ને આ કોરા પરથી આવે છે. આપણે આંઠો વારીએ તો આ ઘડ પડે ને, એક આ કોરા ઘડ પડે, તો એક આ કોરા પરથી સીપટા જાય ને એક આ કોરા પરથી સીપટા જાય. પછી આણી છે ને એટલે અહીં હળ હીવેલે, આ હીવેલે હે શ્રી ભરે દે ને પછી નેફો છે આ કરવાનો રીહે હાલી કરેલા એવા હીવેલા. જો આ બે શેડા હે ને એમાં પછી એક આપણે આ આ શેડો ટાંકવાનો હે ને ઉપર આપણે એ અહીં અંદર રાખે અને ત્રણેયને ભેગા હીવે ને રાખી દીધું. આ એક શેડો, પછી આ વેચલો હોય એ આપણે એક ટાંકવાનો હે ને અંદર શેડો, આ ઈ છે બરાબર. ને આ પાછો આ કોરનો શેડો અહીં આવે છે છે ને. આવી રીતે આ ત્રણેયને ભેગા હીવે લેવાના. હમ આવી રીતે હીવવાના ત્રણેયને ભેગા, બરાબર. આ ત્રણેય ભેગા હીવે લીધા, બરાબર. એવું છે ને આને આપણે અવરું કરી નાખીએ. અહીં આપણે હવરું કરવાનું હોય બરાબર. આ આ સાઈડ હવરી લે તો અને આપણે અહીં રાખવાનું થાય.
આ જો આવી રીતે ચીપટા લે, પછી આ સિલાઈ આ કરેલી હતી, પછી અંદર આ આ કટકો હલાડી દીધો. આ આ આપણે અહીંયા આવે જાય, આ છોકરીઓ અહીં પહેરે. આ છેડો અહીં રહે માથે. પછી જે આ નેફો આકડી કરે દા ને પછી ઓલું કરી પાછું તૈયાર થાય એટલે વરે પાછું. જો હેવા આ આંઢો કહીએ ને, એ આંઢો કરી લીધો. એ નેફો કરે દા, પછી લાસ્ટ રહ્યું સહેલું નેફાનું કામ. આ ફાઇનલ લુક ઘાહિયાનું જો આવી રીતે છે. આ નેફો છોકરીઓને ના નાડી બાંધે લેવા થાય ને આ ફાઇનલ લુક જો આ નાડી નેફો આવી રીતે છે. જો આ શેડો જો એક આ હેઠ છે આપણી હોય બરાબર આવી રીતે છે. આવું આવડ્યું ને આવું કર્યું. તો ઘાહિયું હીવતા હીવતા હાંજ પડે ગઈ ને ઘાહિયું ફાઇનલ હીવે લીધું. ને જય દ્વારકાધીશ, જય લીરબાઈમાં, જય રામદેવજી મહારાજ, જય સીતારામ, જય સીતારામ.